નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. આજના મારા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના દિવસ પૂરતા મારી મમ્મી મને ગમે તે 5 કામ કરાવી શકે છે. ફળિયા વળવાનું કામ આપી શકે છે, પાણી ભરવાનું કામ આપી શકે છે. નક્કી નો કહેવાય મિત્રો કે શું મારી મમ્મી મને કામ આપે છે. આ ટેલિપોર્ટેશનની પાવર બંધ કરવી જોઈએ યાર, કોણ જાણે ક્યાં ટેલિપોર્ટ થઈ જવું. હવે અત્યારે હું ચણાના બાસકામાં બેસી ગયો, સોરી. હા તો મિત્રો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ નોટિફિકેશનને ઓલ પર કરી દેજો અને વિડીયોમાં બન્યા રહેજો. હા તો મિત્રો, હું આવી ચૂક્યો છું મારી મમ્મી પાસે. હવે આપણે મમ્મીને પૂછીએ કે મમ્મીને આજે કયા કયા કામ કરાવવાના છે. આજ અત્યારનું પહેલું કામ,
ઘઉંના કોઠલામાંથી ઘઉં કાઢી તડકે નાખવાના છે.
કેટલા ઘઉં કાઢવાના, કેટલા તગારા?
તગારા ન હોય, અડધો કોઠલો.
અડધો કોટલો.
मुझे चक्कर आने लग गया अब। अरे वो लड़की।
હાલો મિત્રો, પેલું કામ મળી ગયું છે, તો પેલું કામ આપણે કરવા જઈએ. હલો દાદા, હવે તગારા લઈને હાલો, હું ભરતો જાઉં, તમે હારતા જાઓ. મિત્રો, આ છે કોટલો હોતે બહાર કાઢવો છે, કોટલો બહાર કાઢવાનો, આટલા બધી ઘઉં છે. તો ફટાફટ હું પેલા અંદર બેસી જાઉં. હા તો મિત્રો, ફાઇનલી હું અંદર આવી ચૂક્યો છું. દેખાવું છું કે નહીં મને જ નથી ખબર, એમને ટિલ્ટ કરી દીધો છે ફોન. આજે અમારો કંઈક કોઠલો, અને હવે આમાં મારે ઘઉં ભરવાના છે. આખો ખાલી કરવાનો છે ભાઈ સાહેબ, ફૂદડા હોતે છે આમાં, એટલે તડકે સુકવવા નાખવાના છે ઘઉં. હાલત ટાઈટ થઈ જવાની છે મારી તો. મને કેમ આજે એવું લાગે છે કે મેં મારી પગ ઉપર કુલાડી મારી છે. 5 ડેર આપીને મારી માટે જ મેં મારે મારી માટે 5 ડેર લઈ લીધા છે.
भाई देखो, मैं नहीं जाता कहीं पैसा वैसा कमाने, ना मैं कोई मेहनत करता। मैं बैठा हूँ किस्मत के भरोसे। किस्मत में होगा तो पैसा खुद चल के आएगा, और नहीं होगा तो रोड पे जाके जितने मर्जी हल चला लो, कुछ नहीं मिलने वाला। इसलिए सो रहा हूँ, बाय।
અને એક તમારી માટે સ્પેશિયલ વ્લોગ પણ આવવાનો છે, જે તો ગિરનારનો વ્લોગ મેં શૂટ કરીને રાખી દીધો છે, અપલોડ કરવાનો બાકી છે. લાંબો વિડીયો છે, અડધી કલાકનો, તો જરૂર જોજો. ફાઇનલી મિત્રો, કંઈક એટલું બધી મેં સાફ સૂફ કરી નાખ્યું છે, એટલો બધો ઘઉં બાકી રહ્યા. અહીંયાથી આપણો પહેલો ડેર સમાપ્ત થાય છે. હવે આપણો પહેલો ડેર પૂરો થઈ ગયો છે, 4 ડેર હજી બાકી છે. કે ગયો કોઠલો, ગાયબ થઈ ગયો. સમી ખાઈ પી નવરો થઈ ગયો ને બીજો ડેર આપે છે. વાસણ મેલી દે અને પોતું માર દે આખા રૂમમાં, રસોડામાં. હું કામે ડેર લીધો?
તો હવે એ તો આપણે ગણી લેવું, કારણ કે ફટાફટ જેમ આપણે એ
म्यूजिक।
આવું છે. યાદ છે ને પેલા? તું યાદ રાખજે, બે કામ પૂરા કરી નાખ્યા છે. પેલું કામ શું હતું? ઘઉંનું, ઘઉં બધા બહાર કાઢી દીધા. બીજું કામ શું હતું? પોતા મારવાનું, પોતા મારી દીધા છે. બે કામ પૂરા થઈ ગયા છે. જોઈએ હવે આખા દિવસમાં હવે ત્રણ કામ બાકી રહ્યા. બેલા નવડાવવાનું એવું બધાની મમ્મી વારે આવો જ પ્રોબ્લેમ હોય છે. તમે કોઈક દી આવું ટ્રાય કરીને જોઈજો, એકવાર ટ્રાય કરવાની. વિડીયો બનાવો ન બનાવો આવી રીતે પૂછી લેવાનું. કામના તો ઢગલા તમને દઈ દે છે. આ તો મિત્ર ગુનેગાર આવી ગયો છે, ગુનેગારની સજા આવી ગઈ છે. હવે બસ એને નવરાવાની છે.
ગરમ પાણી લીધું?
હા, ગરમ પાણી છે. અહીંયા તો ઊભી રહે. ફાઇનલી મિત્રો બેલાની નવરાઈ દીધી છે. તો હવે ફાઇનલી મારા મમ્મી પાસે રહ્યા છે બે ડેર, બે એવા કાર્યો જેવું કરી પછી વાત ખતમ, વિડીયો ખતમ, ફિનિશ. મમ્મી આમ જેમ ગણાવા આવ્યો છે, બે જ છે હવે, એનાથી વધારે નહીં થાય કામ, એ ફાઇનલ છે.
ભલે ને.
જો ભાઈ લોગ, મારી મમ્મી અત્યારે મને શું કહે છે, હજી હું ઘડીક ફ્રી થયો તો આ મમ્મીને મેં કીધું કે મને ભૂખ લાગી છે જોરદારની. તો મેં કીધું ચેવડાનો ચેવડો, મમરાનો ચેવડો કરી દે કે મમરાના લાડવા બનાવી દે. પાંચ જ કામ થાય, બાકી કાંઈ કામ નહીં.
ઓલા બધા અડધા અડધા કહેવાય ને, એ આખા ગાય.
હું અડધા અડધા, હું અડધા અડધા?
અડધું દૂધ, દીવાબત્તી, આ ખાંડી, ગોળ
હા, હા, એ ખાંડી અડધું નું કે ગળ ખાંડું એ આખું ગણાય જાય.
એ બધું થી ને એક કામ, ત્રણ કામમાં એક કામ થાય.
ના રે ના, એમ થોડી ને કે હાલતા છે એમ એ એવું કઈ આપણે કરવું નથી.
એમ જ હોય.
તમ તાર ઓલું બે હજી વ્યાજબી છે કે દીવાબત્તી કરવાના, દૂધ લાવવાની, એ બરોબર.
આપણે કઈ બનાવવાનું
હું બનાવવાનું થતું નથી. ભૂખ લાગી છે અહીંયા. મમરાના લાડવા ગમે કંઈક બનાવી દેવા. લઈ લીધું છે કપડું ને એની ઉપર રાખી દીધો છે ગળ. હવે આને બસ ખાંડવાનું છે. ગળ મેં એકદમ ગુંદી નાખ્યો છે, કપડું મેં ફાડી નાખ્યું છે. એવો ગળ ગુંદો, કપડું ફાટી ગયું. આજે મિત્રો યાર વાદળા બહુ ઝાઝા છે યાર. આ સોયાબીન અને આ ઘઉંનો કોટલો બહાર કાઢ્યો, હવે પાછો અંદર નાખો છો. એ શું કરશો ઉપર? અહીંયા ઘઉં લઈ લીધા. હવે જો જો જો, અહીંયા ઘઉં લઈ લીધા. આમ હતા ત્યાંથી અહીંયા આટલું બધું ફેરવું તો આપણું એક કામ પતી ગયું. મમ્મી,
એને અત્યારે ઈ દે દે કે ઈ હે ને દરરોજ કાકા બધે કામ કરે, નહીં કરે તો એક ઝાપટ મારે.
આ છપરી સ્ટાઇલના કપ્પી ને એવો છો, આમ છપરી.
આ છપરી નો કહેવાય, આને સ્લોપ કટ કહેવાય.
હાલ તો ફટાફટ ઓલું આપણું કહી દે તારું રિચાર્જ વાળું. હો વાતની એક વાર, હાલ ફટાફટ કે.
સબસ્ક્રાઇબર વધે, વ્યૂ વધે, એટલે મારે રિચાર્જ થાય. ફટાફટ કરો, ગમે એ ચંપલ ઠોકીને મારો કરો રિચાર્જ. હા, સબસ્ક્રાઇબ.
હા તો મિત્રો, હું નીકળી ગયો છું ગામ તરફ ભવાઈયા જોવા માટે. યુઝ્યુઅલી અત્યારમાં તો કંઈ ભવાઈયા ચાલુ ન છે હવે, પણ તમને એમને આઉટડોર બધું બતાવી દઉં કઈ રીતનું હોય. એક એવો કોમેડી શો લાઈક કપિલ શર્મા છે, લાઈક આપણે મોબાઈલમાં કોમેડી શો જોઈએ છીએ, આ તો સીધું લાઈવ એમ સારું મેસેજ દેવા માંગતા હોય દેશને, એવું બધું આ ભવાઈમાં હોય છે. ફૂલ એકદમ કોમેડી હોય છે, મજા પણ આવે છે, એમાં જોકર પણ હોય છે. આવી રીતે હોય કંઈક. અત્યારથી મિત્ર મંડળી બે ગઈ છે. આ અમારા ભાઈની મિત્ર મંડળી છે. હાય, તારું નામ શું છે?
જેમીન.
જેમીન. તારું નામ શું છે? મીત. તારું નામ શું છે? જોતો ગઠિયો.
મારું નામ ગઠિયો.
રામ રામ ગઠિયા. એટલે તમે હું બે ગયા છો અહીંયા? તો તે મુકાબલ છો. તો મિત્રો, કંઈક આવી રીતનું હોય છે. અહીંયા રમત રમવાની હોય છે, ફૂલ કોમેડી વિડીયો જેવું જ હોય. આપણે મોબાઈલમાં જોઈને લાઈવ હોય. ગામડાની આ જ મજા છે. હા, નામ નામ લેતા જ બે હાજર થઈ ગયા.
Wow, hi, મેરા blogger. Share and subscribe, like.
I will see you in the next one. એટલું બોલ દે ને.
I see you on.
I will see you in the next.
મને ના આવડે એવું. I will see you.
<laughs>